નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જે પરીક્ષાઓ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ અંગેનું જે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે એનો વિષય છે બીએડ સેમેસ્ટર એકની પરીક્ષાની તારીખોમાં ફેરફાર અંગે. જે બીએડ સેમેસ્ટર એકની પરીક્ષા પહેલાં છે એ તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજથી શરૂ થવાની હતી, પરંતુ આ પરીક્ષાઓ હવે કાલથી એટલે કે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજથી શરૂ થશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી યુજીસી નેટની એક્ઝામ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ચાલનાર હોય સદર પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના બહોળા હિતને ધ્યાને લઈ માનનીય કુલપતિશ્રીના આદેશ અનુસાર બીએડ સેમેસ્ટર એકની પરીક્ષા છે એની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. આની અંદર જે સત્યાવીસ તારીખે તમારું પેપર હતું એ હવે ઓગણત્રીસ તારીખે લેવામાં આવશે. જે પેપર અઠ્યાવીસ તારીખે લેવાનાર આવનાર હતું એ ત્રીસ તારીખે, ઓગણત્રીસ તારીખનું પેપર છે એ એક એક બે હજાર ચોવીસના રોજ અને ત્રીસ બાર બે હજાર ત્રેવીસનું જે પેપર હતું એ બે એક બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. તો આ હતું પરિપત્ર અને જે નવું ટાઈમ ટેબલ છે એ મેં મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધું છે, ત્યાંથી તમે જે આ નવું ટાઈમ ટેબલ છે એ મેળવી શકશો. એની અંદર ટાઈમ પણ આપવામાં આવેલો છે, વિષય કોડ પણ આપવામાં આવેલ છે અને કયા સબ્જેક્ટનું પેપર છે એ પણ તમને અહીંયા આપવામાં આવેલું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે જે બીએડ સેમેસ્ટર એકની પરીક્ષાની તારીખોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.